JUNAGADH શહેર વિસ્તારમાંથી એક્સ આર્મી મેન સહિત તેની ગન લઈ આંટાફેરા કરતા ઈસમને જુનાગઢ એસ.ઓ.જી. એ દબોચ્યો. પોલીસને ચોક્કસ હકીકત મળેલ કે જુનાગઢ મજેવડી દરવાજા ચુનારાવાસ પાસે રહેતો રહીમ દિલાવર બેલીમ ગેરકાયદેસર હથિયાર રાખી ચુનારાવાસના નાકા પાસે સાગરપાનવાળી ગલીમાં આંટાફેરા કરે છે, ત્યારે વોચમાં રહેલ એસઓજી ટીમે આ ઈસમની અંગઝડતી કરતા તેના પેન્ટના નેફામાંથી એક પિસ્તલ મળી આવેલ. આ હથિયાર જુનાગઢ રહેતા પોતાના મિત્ર શૈલેષભાઈ પરબતભાઈ કાબાનું હોવાનું તેમજ ગઈકાલે તે આપી જતો રહેલ હોવાનું જણાવેલ. બાદમાં એસઓજી દ્વારા શૈલેષકુમાર પરબતભાઈ કાબાની પૂછપરછ દરમિયાન જણાવેલ કે આ પિસ્તલ તથા જીવતા કારતૂસ પોતાના હોવાનું અને પોતાની પાસે આ હથિયારનું લાયસન્સ હોવાનું જણાવેલ, જે એક્સપાયર થયેલ તે પછી ક્યારેય પણ રિન્યૂ કરેલ નથી, જે હથિયાર નિયમ મુજબ પોલીસ પાસે જમા કરાવવાનું હોય છે, પરંતુ જમા કરાવેલ નથી અને પોતે આર્મીમાં નોકરી કરતો હતો અને રિટાયર્ડ થયા બાદ તેને લાયસન્સ રિન્યૂ કરાવેલ નથી કે હથિયાર સરકારમાં જમા કરાવેલ નથી અને હથિયાર પોતાના મિત્રને આપી લાયસન્સની શરત ભંગ કરેલ હોય, જેથી તુરત જ બંનેને રાઉન્ડ અપ કરી પકડી પાડી જુનાગઢ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.